ઓકે, તો આ છે ખનિજ અને ઊર્જા સંસાધન પર એક ફટાફટ નજર. જો, આપણા રોજિંદા જીવન માટે અને દેશના વિકાસ માટે પણ પૃથ્વીમાંથી જે ખનિજો અને ઊર્જા મળે છે ને, એ ખરેખર ખૂબ જ જરૂરી છે. તો ચલો જરા સમજીએ કે આ બધું શું છે અને કેમ આટલું ઇમ્પોર્ટન્ટ છે. સૌથી પહેલી વાત, ખનિજ એટલે શું? હમ આ છે ને પૃથ્વીના પેટાળમાંથી મળતા કુદરતી પદાર્થો છે. આપણે એને શુદ્ધ કરીને પછી વાપરીએ છીએ. જેમ કે વિચારો, લોખંડ, તાંબુ, આ થયા ધાતુમય, અને ચૂનાનો પથ્થર કે કોલસો એ અધાતુમય. સાચું કહું ને તો આ ખનિજો આપણી ઇકોનોમીનો પાયો છે, એટલે જ એનું મહત્વ બહુ જ વધારે છે. એના વગર તો ઉદ્યોગો ચાલી જ ન શકે, બરાબર? બીજું, ઊર્જાના સ્ત્રોતો. જુઓ, પરંપરાગત સ્ત્રોત છે જેમ કે કોલસો, ખનિજ તેલ, જેને આપણે કાળું સોનું પણ કહીએ છીએ, અને કુદરતી ગેસ. આ બધા લાંબા સમયથી આપણી એનર્જીની જરૂરિયાત પૂરી પાડે છે. પણ એક વાત યાદ રાખજો, આ જે અશ્મિભૂત બળતણ છે ને, એ લાખો વર્ષે બને છે, એટલે એનો જથ્થો લિમિટેડ છે અને હા, પ્રદૂષણ પણ ફેલાવે છે. ભારતમાં જુઓ તો કોલસો મુખ્યત્વે પૂર્વ ભારતમાં મળે, જ્યારે ખનિજ તેલ પશ્ચિમ અને ઉત્તર પૂર્વ બાજુ. અને આપણા ગુજરાતમાં અંકલેશ્વર સૌથી મોટું તેલ ક્ષેત્ર ગણાય છે, ખબર છે? અને છેલ્લે એક સારી વાત એ છે કે આપણી પાસે ઓપ્શન્સ પણ છે. બિનપરંપરાગત સ્ત્રોતો જેમ કે સોલર એનર્જી, પવન ઊર્જા, બાયોગેસ, આ બધા કેવા છે? ક્લીન, ક્યારે ખૂટે નહીં એવા અને પર્યાવરણ માટે સારા. કારણ કે પેલા પરંપરાગત સ્ત્રોત તો ખૂટી રહ્યા છે અને પર્યાવરણને નુકસાન પણ કરે છે, એટલે આ નવા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો હવે ખૂબ જ જરૂરી બની ગયો છે. ગુજરાતમાં તમને ખબર હશે, પાટણમાં ચારણકા પાસે મોટો સોલાર પાર્ક છે. એ આ દિશામાં બહુ મોટું પગલું છે. અને હા, સાથે સાથે ખનિજોનું સંરક્ષણ પણ ભૂલતા નહીં. મતલબ કે રિસાયકલિંગ કરવું, બીજા વિકલ્પો શોધવા, આ બધું પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. ટૂંકમાં કહીએ તો ભવિષ્યનો વિચાર કરીને આ ખનિજો અને ઊર્જા સ્ત્રોતોનો સમજપૂર્વક ઉપયોગ કરવો અને એમને બચાવવા એ આપણા બધા માટે ખૂબ જ જરૂરી છે.